નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વીએસ ન્યૂઝ. સમાચારમાં વાત કરીએ તો રાજુલા તાલુકાના ભેરાઈ ગામે આવેલ સિંહ મંદિર ખાતે વિશ્વ સિંહ દિવસની અનોખી ઉજવણી કરવામાં આવી. ભારતમાં એકમાત્ર સિંહનું મંદિર છે તે અમરેલી જિલ્લાના રાજુલા તાલુકાના ભેરાઈ ગામે આવેલું છે. અહીં આજે 10 ઓગસ્ટ વિશ્વ સિંહ દિવસની અનોખી ઉજવણી કરવામાં આવી. સિંહો દેશની આન બાન અને શાન છે. એશિયાટિક સિંહની હાલ ગુજરાતના જંગલોમાં મોટી સંખ્યાની માત્રામાં વસવાટ કરી રહ્યા છે. ભારતમાં પહેલું સિંહ મંદિર બન્યું હોય તે રાજુલા તાલુકાના ભેરાઈ ગામે આવેલું છે. ત્યારે આજે વિશ્વ સિંહ દિવસ નિમિત્તે રાજુલા તાલુકાના ભેરાઈ ગામે આવેલ સિંહ મંદિર ખાતે અનોખી ઉજવણી કરવામાં આવી હતી. આ સિંહ દિવસની ઉજવણીના ભાગરૂપે ખાસ ધારાસભ્ય હીરાભાઈ સોલંકી ઉપસ્થિત રહ્યા હતા. સૌપ્રથમ સિંહણની પ્રતિમાને ફુલહાર કરી, પૂજા અર્ચના કરી વંદના કરવામાં આવી હતી. ત્યારબાદ સિંહ ચાલીસા કરાઈ હતી અને પધારેલા તમામ મહેમાનોનું સન્માન કરાયું હતું. ઉલ્લેખનીય એ છે કે વર્ષ 2014માં બે સિંહણો રેલવે ટ્રેક પર અકસ્માતમાં મૃત્યુ પામી હતી અને તે સિંહણ માનવ વસવાટ વચ્ચે રહેતી હતી અને ખૂબ લોકો તેને પ્રેમ કરતા હતા. ત્યારે વન્યપ્રેમીઓ, નેચર ક્લબ અને માલધારીઓ દ્વારા સિંહણનું સ્મૃતિ મંદિર બનાવવામાં આવ્યું છે. અહીં આ મંદિર માટે જમીન ભેરાઈ ગામના હરસુરભાઈ દ્વારા પોતાની જમીન આપી હતી અને દર વર્ષે સિંહ દિવસ નિમિત્તે અનોખી રીતે ઉજવણી કરવામાં આવે છે. ત્યારે આજે સિંહ દિવસની ઉજવણીના પ્રસંગે ધારાસભ્ય હીરાભાઈ સોલંકી, આરએફઓ યોગરાજસિંહ રાઠોડ સહિત વન્યપ્રેમીઓ ઉપસ્થિત રહીને સિંહ દિવસની અનોખી ઉજવણી કરવામાં આવી હતી. તો આવા અવનવા સમાચારો જોવા માટે જોતા રહો VS news.
આજરોજ વિશ્વ સિંહ દિવસ નિમિત્તે રાજુલા તાલુકામાં અનેક સ્કૂલોમાં કાર્યક્રમ કરવામાં આવેલ હતા. જે સંદર્ભે ભાગ લઈ અને આ ભેરાઈ ખાતે આવેલ સિંહ સ્મૃતિ મંદિર ખાતે કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. માનનીય ધારાસભ્ય સાહેબ શ્રી હીરાભાઈ સોલંકી તેમજ અન્ય આગેવાનોની ઉપસ્થિતિમાં તેમજ ગામ લોકોના સાથ સહકારથી જે સિંહ સંરક્ષણની કામગીરીમાં વધુ વેગ મળે તેમજ સિંહ સંરક્ષણની કામગીરી સાથે સાથે લોકહિતને જાળવણી થઈ શકે તે બદલ આ કાર્યક્રમમાં જે કંઈ ચર્ચા કરવામાં આવી હતી તેમજ 2 મિનિટના મૌન તથા સિંહ ચાલીસા, સિંહ આરતી દ્વારા સિંહ દિવસની ઉજવણી કરવામાં આવેલ હતી.